નમસ્તે મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. Radhe welding Bediya. આપણે આજે ચાર લારી પાંચ બાય આઠની જે મિની ટ્રેક્ટરની આવે છે તે બનાવવાની છે. જે માલ પણ આપણે આવી ગયો છે, હું તમને બતાવીશ કે આ રીતનો માલ આવી ગયો છે આપણે. અને હવે આપણે કટિંગ કામ ચાલુ કરવાનું છે. જે હું તમને જેમ જેમ આપણે કટિંગ થતું જાય, લારી બનતી જાય, હું તમને બતાવીશ. તો વિડીયોમાં બના રહેજો. જો આપણે આ રીતે કેસીસનું કટિંગ થઈ ગયું છે, કેસીસનું કટિંગ કરી નાખ્યું છે. પતરાની ચીજો પણ આપણે બધી આવી ગઈ છે. જો આપણે ચારે ચાર લારીનું કમ્પ્લીટ કટિંગ કરીને કેસીસું જોડી છે આપણે. જો આ રીતે કેસીસું જોડી નાખી છે અને ઉપરના સપોર્ટ છે અને જેકના સપોર્ટનું કામ આ કામ પણ આપણે આ બાજુ ચાલુ છે આ રીતે. અને નીચેના ધોકા પણ કટિંગ કમ્પ્લીટ થઈ ગયા છે. અને હું તમને આગળ બતાવીશ, આપણે ચારે ચાર લારી મિની ટ્રેક્ટરની પાછળ લગાડવાની છે, તે બનાવવાની છે, જે હું તમને બતાવીશ. આ લારીનું કામ જે છે એ ચાલુ છે કમ્પ્લીટ. અને મનીષભાઈ કેસીસ બનાવે છે. એક કેસીસ કમ્પ્લીટ કરી નાખી છે આપણે. આ રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતે ધોકા પણ આપણે લગાવી દીધા, જેટલા સપલા પણ કમ્પ્લીટ લાગી ગયા છે. અને આપણે આ કમ્પ્લીટ થઈ ગઈ છે નીચેનો ભાગ. ને એને અંદર આપણે લાલભાઈ ધોકાનું કામ પણ ચાલુ કરે ચાલુ જ છે. અને ગાડીના ધોકા કટિંગ છે કમ્પ્લીટ. આ રીતે કેસીસ અહીંયા પણ છે. અહીંયા ધોકાનું કામ પણ આપણે ચાલુ છે, તો હું તમને બતાવીશ કે એ રીતે આપણે ધોકાનું ને આખી લારી કમ્પ્લીટ મિની ટ્રેક્ટરનું કરીએ છીએ. આપણે ચારે ચાર લારીનું કામ કેસીસનું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે સવારે આપણે એમાં પતરા અને વાયડું બનાવવાની છે, જે વાયડું પણ આપણે અંદર કમ્પ્લીટ કરી નાખી છે, જે હું તમને બતાવું ધોકા.
જો ગાડી પણ આપણે કમ્પ્લીટ કરી નાખી છે અને આજ માટે આટલું જ છે. અને આપણે બનાવવાનો છે પહેલો ભાગ અને મળીએ સવારે બીજા ભાગમાં. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Radhe welding Bediya. Mobile number છે એક્યાસી ચાલીસ પાંસઠ સાસઠ ચોપન અને બીજો નંબર છે પંચાણું સાત ચુમ્માલીસ આડત્રીસ સોળ સાત. તો મળીએ બીજા વીડિયો.